હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીર. સૌપ્રથમ અહીંયા દૂધ રાખ્યું છે, દૂધ લઈ લઈશું, સાબુદાણા લઈ લઈશું, ઇલાયચી લઈ લઈશું, ડ્રાયફ્રૂટ લઈ લઈશું, ડ્રાયફ્રૂટનો ભૂકો લઈ લઈશું અને દ્રાક્ષ અને ઘી. હવે આપણે સાબુદાણાની ખીર બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, ગેસ ચાલુ કરીશું, એના પર તવી મૂકીશું. તવીમાં ઘી લઈ લીધું છે. સૌપ્રથમ આપણે ડ્રાયફ્રૂટ શેકી લઈશું. ઘી ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે, ડ્રાયફ્રૂટ શેકી લઈએ. ડ્રાયફ્રૂટ ગુલાબી રંગના થઈ જાય ત્યાં સુધી શેકીશું. શેકાઈ જાય એટલે કાઢી લઈશું. શેકાઈ ગયા છે ડ્રાયફ્રૂટ ને લઈ લઈએ. હવે ગ્રેપ્સ એડ કરીશું અને ગ્રેપ્સ શેકી લઈશું. સરસ ફૂલીને તૈયાર થઈ જશે હમણાં ઘીમાં. ઘીમાં શેકેલી ગ્રેપ્સ બહુ સરસ લાગે છે, તમે પણ ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. શેકાઈ ગઈ છે, કાઢી લઈએ. હવે દૂધ લઈ લઈશું. દૂધ સરસ ઉકળી જાય, કમ્પ્લીટ ઉકળવા દઈશું, ત્રણ ચાર મિનિટ સુધી ઉકળવા દઈશું. ઉકળી જાય પછી આપણે એની અંદર પલાળેલા સાબુદાણા જે છે એ એડ કરીશું. ઉકળવા દઈએ દૂધને સરસ. થોડું ઘટ થાય પછી જો સાબુદાણા નાખીએ તો સરસ એકદમ ઘાટી એવી સાબુદાણાની ખીર બને છે. દૂધમાં ચાર પાંચ ઉભરા આવી ગયા છે. દસ મિનિટ સુધી દૂધને ઉકાળવાનું છે. એવું સરસ ઉકાળવાનું છે, એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી. અને સરસ ઉકળી જાય એટલે તેમાં આપણે સાબુદાણા એડ કરીશું. મેં આ બેથી ત્રણ કલાક સાબુદાણા પલાળી રાખ્યા છે ગરમ પાણીમાં. ગરમ પાણીમાં સાબુદાણા પલાળીએ એટલે ફૂલીને સરસ સોફ્ટ થઈ જાય, તો આપણી ખીર એટલી સરસ બને ને ફટાફટ બની જાય, વાર પણ ના લાગે. સાબુદાણાની ખીર એ છોકરાઓને બહુ ગમે છે અને ભાવે છે. તે આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ. અત્યારે ગૌરી વ્રત ચાલુ થયા છે તો છોકરાઓને સાબુદાણાની ખીર ખાવામાં મજા આવે ને ખાય. શ્રાવણ મહિનાના ઉપવાસ હોય કે અગિયારસનો ઉપવાસ હોય, કોઈ પણ ઉપવાસમાં સાબુદાણાની ખીર ખાઈ શકાય. અને એકદમ સાબુદાણા કેવા ટ્રાન્સપરન્ટ થઈ જાય, આરપાર દેખાય એવા થઈ જાય ત્યાં સુધી આપણે દૂધમાં થવા દઈશું. અને ઉપર આવી જાય તરીને એટલે આપણી ખીર એકદમ રેડી તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. ને મારી ખીર બધાને કેવી લાગી જરૂરથી કહેજો.
સાબુદાણા સરસ ફૂલીને ઉપર આવી ગયા છે. હવે આપણે એમાં ટેસ્ટ અનુસાર, સ્વાદ અનુસાર ખાંડ એડ કરી દઈશું. જેને અમુકને વધારે ગળ્યું ભાવતું હોય, અમુકને ઓછું ભાવતું હોય, પોતાના ટેસ્ટ પ્રમાણે ગળ્યું બનાવી શકાય ને ખાઈ શકાય. હવે આપણી ખીર રેડી થઈ ગઈ છે. ખાંડ ઓગળવા દઈશું. ખાંડ ઓગળી જાય એટલે આપણે એમાં ડ્રાયફ્રૂટ નાખીશું, ઇલાયચી નાખીશું, બધું એડ કરી દઈશું અને આપણી ખીર રેડી થઈ જશે. હવે એમાં ઇલાયચી એડ કરી દઈએ ફ્રેન્ડ્સ. શેકેલા જે ઘીમાં આપણે શેકેલા એ ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. અને મેં ડ્રાયફ્રૂટનો પાવડર બનાવ્યો હતો, તેનાથી કેવું ખીર આપણી સરસ ઘટ થાય અને ખાવામાં મજા આવે, એટલા માટે ડ્રાયફ્રૂટનો પાવડર પણ એડ કર્યો છે. અને એમાં થોડી ગ્રેપ્સ એડ કરીશું, કારણ કે સાનવીને બહુ ઓછી ભાવે છે ગ્રેપ્સ, એટલે મેં થોડી એડ કરી છે. Thank you friends. હવે આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. જરૂરથી કોમેન્ટમાં કહેજો કે ખીર કેવી બની છે અને કેવી લાગી, અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. Thank you friend.